મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી ઓર્ડર મેળવી મોટરસાયકલ ચોરી કરવા ટ્રેન મારફતે આવી Navsari તેમજ સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી મોટરસાયકલ ચોરી કરતા રીઢા આરોપીને ચૌદ મોટરસાયકલ સાથે ઝડપી પાડી વાહન ચોરીના પંદર ગુનાનો ભેદ Navsari એલસીબી પોલીસે ઉકેલી કાઢ્યો હતો. છેલ્લા ઘણા સમયથી Navsari જિલ્લામાં ચીખલી, બિલીમોરા, Navsari, જલાલપુર વિસ્તારમાં વાહન ચોરીના ગુના બનતા હોય જે અટકાવવા સૂચના મળતા એલસીબી પોલીસે તેમજ ટેકનિકલ ટીમે ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ ડિટેક્ટ કરવા પ્રયત્ન હાથ ધરેલ. તે દરમિયાન એલસીબી પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સંયુક્ત બાતમી હકીકત મળેલ કે વાહન ચોરી કરનાર આરોપી વિજય મોરે મહારાષ્ટ્રના નડાનાનો છે અને મહારાષ્ટ્રથી ટ્રેન મારફતે Navsari આવી વાહન ચોરી કરે છે. જે બાતમીના આધારે નસીલપુર બુલેટ ટ્રેન ઓવરબ્રિજ નીચેથી આરોપી વિજય ભીમરાવે મોરને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી ગણદેવી સુગર ફેક્ટરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, જેથી Navsari જિલ્લાના વિસ્તારથી જાણકાર હોય, જેથી Navsari જિલ્લામાં અલગ અલગ જગ્યાએ દિવસ દરમિયાન રેકી કરી પોતાની પાસે રહેલ ડુપ્લિકેટ ચાવી વડે મોટરસાયકલનો લોક ખોલી ચોરી કરે છે. પોતે મહારાષ્ટ્રના નડાના ખાતે રહેતો હોય અને છેલ્લા ઘણા સમયથી મોટરસાયકલ ચોરી કરતો હોય અને પોતાના વતન નડાના ખાતેથી ખેત મજૂરો સાથે સંપર્ક કરી તેઓને જે બાઇક જોઈતું હોય તેનો ઓર્ડર લઈ બાઇક ચોરી કરીને તેમણે વેચાણ કરતો હતો. આરોપી છેલ્લા ઘણા સમયથી બારડોલી, ચીખલી, બિલીમોરા, જલાલપુર, Navsari ટાઉન વગેરે વિસ્તારમાંથી આશરે ચૌદ જેટલી મોટરસાયકલ ચોરી કરેલાની કબૂલાત કરી હતી. જેથી Navsari જિલ્લા તેમજ સુરત જિલ્લાના વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓનો ભેદ Navsari એલસીબીની ટીમે ઉકેલી કાઢ્યો હતો.
છેલ્લા ઘણા સમયથી Navsari જિલ્લામાં વાહન ચોરી, મોટરસાયકલ વાહન ચોરીના ઘણા બનાવો બનતા હોય છે. જે અનુસંધાને મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી પ્રેમવીર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ Navsari જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ સ્કોડ અને Navsari જિલ્લાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી, જેનું સુપરવિઝન એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજા નાઓ પાસે રાખી અને એલસીબીના બીજા પીઆઈશ્રીઓ S V Ahir, D S D M Rathod, R S Gohil, Y G Gadhvi અને એમ બી ગામિત નાઓના નેજા હેઠળ Navsari જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી. આ વાહન ચોરી ડિટેક્ટ ગુના કરવા માટે જે એલસીબીના એએસઆઈ સુનિલસિંહ, સંદીપભાઈ, કુલદીપસિંહ અને મનોજભાઈ, એઓએ સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મેળવેલ કે આ જે આરોપી છે વિજય મોરે, એ મહારાષ્ટ્રના નાડાનાનો આરોપી છે અને મહારાષ્ટ્રીય ટ્રેન મારફતે આવતો હતો અને વાહન ચોરી કરતો હતો. આની એમો એવી છે કે એ જે નરાડામાં રહેતો હતો ત્યાં જે બધા ખેડૂતો રહેતા હતા એ ખેડૂતોને જે બાઇક મનપસંદ હોય એ બાઇકની ચોરી કરીને એમને વેચતો હતો. એટલે આ બાતમીના આધારે નસીરપુર બુલેટ ટ્રેન ઓવરબ્રિજ નીચેથી એને એક વાહન ચોરીની બાઇક સાથે એને પકડવામાં આવેલ છે અને એ ગણદેવી સુગર ફેક્ટરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, એટલે એ Navsari જિલ્લાના થી વાકેફ હતો. એટલે એ સવારના દિવસ દરમિયાન નીકળીને એ જે રેકી કરી લેતો હતો વિસ્તારની અને પછી એના ડુપ્લિકેટ ચાવીથી એ વાહન ચોરી કરતો હતો. એ આ મેં આપને જણાવ્યું એમ મહારાષ્ટ્રના નરાડાના જે ગરીબ ખેડૂતો હતા એને જે જરૂરિયાત મુજબની વાહનો હોય એ મુજબની એ ચોરી કરતો હતો એવી એમો છે. એની પાસેથી કુલ ચૌદ જેટલી મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે અને પંદર જેટલા ગુનાઓ Navsari જિલ્લાના અને સુરત જિલ્લાના ડિટેક્ટ કરવામાં આવેલ છે અને એની પાસેથી તમામ મોટરસાયકલ સહિત ચાર લાખ પચાસ હજાર જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ તમામ કામગીરી છે એ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબીના વિજય જાડેજા અને એમની ટીમ દ્વારા આ સારો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સારી કામગીરી કરવામાં આવેલ છે. છે ત્યાં જે ગરીબ ખેડૂતો રહે એમની પાસેથી જે જે એમને જરૂરત લાગે કે ભાઈ મારે હીરો હોન્ડા જોઈએ, મારે સ્પ્લેન્ડર જોઈએ કે મારે આ આઇકોન જોઈએ, એ મુજબના ઓર્ડર લેતો હતો અને એ મુજબ જ ગાડી ચોરી કરતો હતો અને પછી એમને વેચી દેતો હતો. એના મેં આપને કીધું એમ Navsari જિલ્લાના અને સુરત જિલ્લાના કુલ પંદર જેટલા ગુનાઓ ડિટેક્ટ થયેલ છે અને ચાર લાખ પચાસ હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
Bureau report, N T C News Navsari.